નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં તમારું સ્વાગત છે. આણંદ મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ છેલ્લા બે દિવસથી સફાળી જાગી છે અને છેલ્લા બે દિવસમાં ચાર જેટલા રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવ્યા છે, તે પણ સ્વચ્છતાના અભાવને લીધે અને હાઇજીન ન રાખવાને કારણે. ત્યારે આપણી સાથે કોંગ્રેસના યુવા નેતા હર્ષિલભાઈ દવે આપણી સાથે જોડાયા છે. તેમને મહાનગરપાલિકામાં રજૂઆત કરી છે કે શું પીવાનું જે પાણી આવી રહ્યું છે બધાને ત્યાં, તે શુદ્ધ આવી રહ્યું છે કે કેમ. ત્યારે ચલો આપણે એમની સાથે સીધી જ વાતચીત કરીએ. જી હર્ષિલભાઈ, નમસ્કાર, તમારું સ્વાગત છે. અ, તમે જે મહાનગરપાલિકામાં પીવાના પાણીને લઈને રજૂઆત કરી છે, તો તમે શું રજૂઆત કરી છે તેના વિશે જણાવો.
સૌથી પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમારો પોઈન્ટ ઓફ વ્યૂ જનતા સુધી પહોંચાડવા માટે આપના સ્ટુડિયો ઉપર અમને આમંત્રિત કર્યા. આજે અમે લોકોએ આણંદ મનપાના કમિશનરને એક લેખિતમાં રજૂઆત એ કરી છે કે છેલ્લા બે દિવસથી તમે જે ફૂડ એન્ડ સેફ્ટીની ડ્રાઈવ હોટલ અને રેસ્ટોરન્ટ્સ પર ચલાવી રહ્યા છો તે ખૂબ સારી કામગીરી કરી રહ્યા છો અને અમે આપની આ સરાહનીય કામગીરીને બિરદાવીએ છીએ. પણ સાથે આજે આણંદ શહેરની અંદર લગભગ વીસ હજારથી ઓફિસો, દુકાનોની અંદર અને અમુક રહેણાંક વિસ્તારની અંદર પાણીના જગ સપ્લાય થઈ રહ્યા છે. તો શું એ પાણીના જગની અંદર જે પાણી આવી રહ્યું છે એ પીવા લાયક છે કે નહીં, અને એ જે પાણીના જગની ફેક્ટરીઓ છે, પ્લાન્ટ છે, તે હાઇજીન મેન્ટેન કરે છે કે નહીં તે પણ આપ તપાસ કરો, એની પણ ચેકિંગ હાથ ધરો, જેના કારણે જનતાને ખૂબ સારા સારું પાણી મળી રહે અને એમને સ્વાસ્થ્ય સાથે ચેડા ના થઈ શકે તે માટેની અમે લેખિત રજૂઆત આણંદ મહાનગરપાલિકાના કમિશનરને કરેલી છે.
જી હર્ષિલભાઈ, તમે જે રજૂઆત કરી છે અ, તે રજૂઆત કરવાનો વિચાર કઈ રીતના આવ્યો? શું તમારી સમક્ષ કોઈ એવો દાખલો આવ્યો છે કે જ્યાં આરો પ્લાન્ટ જે ચાલી રહ્યા છે આણંદમાં ત્યાં સ્વચ્છતાનો અભાવ હોય? તદુપરાંત આવા આરો પ્લાન્ટના નોર્મ્સ શું છે અને આરો પ્લાન્ટને કેવા નોર્મ્સ ફોલો કરવાના હોય છે?
ચોક્કસથી જો બેન વાત કરીએ તો આ વિચાર એટલા માટે આવ્યો કારણ કે હવે સમર આવી રહ્યો છે, ઉનાળો આવી રહ્યો છે, તો ઉનાળાની અંદર લોકોને પાણીની શું કહેવાય તરસ ખૂબ લાગી રહી છે અને તરસ છીપાવવા માટે પાણીનો ખૂબ પ્રમાણમાં ઉપયોગ થતો હોય છે. તો એ પાણી ક્યાંક ને ક્યાંક આપણા શરીરને ખરાબ પણ ઇફેક્ટ કરતું હોય છે, જેમ કે કોલેરા છે, કમળા જેવા રોગો ફેલાવતું હોય છે. રજૂઆત કરવાનો મુખ્ય ઉદ્દેશ એટલો જ છે કે હવે ઉનાળો આવ્યો ત્યારે તમામ માણસને પાણીની ખૂબ જ જરૂર પડવાની છે અને તરસ છીપાવવા માટે પાણી ખૂબ અગત્યનો ભાગ ભજવી રહ્યો છે. ત્યારે એ પાણી પીવા લાયક છે કે નહીં, તેમના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે કે નહીં તે પણ તંત્રએ જોવા જેવું છે. કારણ કે આજે આણંદ શહેરની અંદર લગભગ પચાસ જેટલા આરો પાણી જગ માટેના ફેક્ટરી છે, તો એ ફેક્ટરીની અંદર ક્યાંક ને ક્યાંક હાઇજીન મેન્ટેન થતું નથી એવું મને લાગી રહ્યું હતું. એટલા માટે મેં મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન દોર્યું છે.
કારણ કે ફેક્ટરી જ્યારે તમે ઓપન કરતા હોવ છો, તમે જે રીતે બેન નોર્મ્સની વાત કરી, તો એ પાણીના જગની ફેક્ટરી એ ફેક્ટરી જ કહેવાય, એટલે સૌથી પહેલાં પહેલાં તમારે ફેક્ટરી એક્ટનું લાઇસન્સ લેવું પડે.
જી.
તો એ છે કે નહીં એ પણ તપાસવું જોઈએ, કારણ કે ત્યાં આગળ ચીલર મોટા પ્રમાણમાં હોતા હોય છે, ઇલેક્ટ્રિસિટીનો પણ ઉપયોગ થતો હોય છે, તો કાલ ઉઠીને કોઈ એમ્પ્લોઈઝને કરંટ લાગે કે કોઈ પણ વોટ એવર એની ડિઝાસ્ટર થાય તો એની જવાબદારી કોની?
હમ હમ
તો એના માટે ફેક્ટરી એક્ટનું લાઇસન્સ, સાથે ફૂડ એન્ડ સેફ્ટીનું પણ આની અંદર આવતું હોય છે, કારણ કે પીવાનું પાણી છે એટલે એફએસએસઆઈનું લાઇસન્સ છે કે નહીં, મહાનગરપાલિકાનું સોપેક લાઇસન્સ છે કે નહીં, આ બધા નોર્મ્સ ફોલો કરે છે કે નહીં એ પણ એ જોવાનું રહ્યું છે.
હમ હમ જી. નહીં, હા. જી.
કારણ કે ઘણા બધી વખતે આપણે જોતા હોઈએ છીએ કે આણંદની અંદર લગભગ પચાસેક જેટલા પ્લાન્ટ છે. મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી માત્ર પાંચેક લોકો સાથે આવા કંઈક નોર્મ્સ નાના મોટા ફોલો કરતા હોય એવું લાગી રહ્યું છે.
જી.
બીજા લોકો કરતા હોય કે નહીં એ ખબર નથી. સાથે સાથે એ લોકો ટ્રાફિકનું પણ ઉલ્લંઘન કરતા હોય છે, કારણ કે એ જે જ્યારે બીજે દિવસે પાણીના જગ એ લોકો લઈને પાછા ફેક્ટરી ઉપર જતા હોય તો જ્યાં ત્યાં પાણી ઢોળતા હોય છે અને ગંદકી ફેલાવતા હોય છે.
જી.
એટલા માટે આપણને એક થયું કે આ સીધી રીતે સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, એટલા માટે અમે લોકોએ મહાનગરપાલિકાનું ધ્યાન દોર્યું છે.
હમ જી, ઘણીવાર એવું પણ બનતું હોય છે, લોકો એવું સમજે છે કે અમે આરોનું પાણી મંગાવી રહ્યા છે અને ત્યારે ગળામાં પણ તકલીફ થતી હોય છે. તો શું પાણીમાં પણ ભેળસેળ કરી શકાય? શું એમાં પણ કેમિકલ વાપરી શકાય?
ચોક્કસથી બહુ સારો પ્રશ્ન પૂછ્યો છે. હવે આજે ચીલર કોઈ પણ ફેક્ટરીવાળો ચાલુ કરતો હોય ને તો ઘણો બધો સમય લાગતો હોય છે એ પાણીને ઠંડુ કરવાની અંદર.
હમ
તો એ લોકો એનેમિયા નાઇટ્રેટ કરીને એક કેમિકલ આવે છે એનો ઉપયોગ કરતા હોય છે. માત્ર પચીસ હજાર લીટર પાણીની અંદર માત્ર એ બે ટીપા નાખી દો ને તો એકદમ પાણી ઠંડુ થઈ જતું હોય છે.
ઓ.
તો એ ક્યાંક ને ક્યાંક પણ આપણા સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય છે. અમુક પ્લાન્ટની અંદર જે એના મશીન આરો પ્લાન્ટ્સ છે, એટલે એને સમયાંતરે એના જે અંદરના ઇક્વિપમેન્ટ્સ છે એને સાફ સફાઈ કરતા હોય છે, કરવાની હોય છે. અમુક એના શું કહેવાય કે પાર્ટ્સ બદલવાના હોતા હોય છે, તો શું એ પાર્ટ્સ બદલાઈ રહ્યા છે કે એના એ જ ઇક્વિપમેન્ટ્સની અંદર એ લોકો આરો પ્લાન્ટ રનિંગ કરી રહ્યા છે?
હમ
જો એ ના કરતા હોય તો એ પાણી તમારું પ્યુરિફાઈડ થવાનું જ નથી. જે ખરેખર એકચ્યુઅલ પ્યુરિફાઈડ તમને લાગી રહ્યું છે એ થતું નથી. તમે જુઓ કે આજે કોઈ તમે દુકાને પાણી પીધું તો ઘણી વખત તમારો એનો ટેસ્ટ અલગ આવશે, કોઈક બીજી દુકાને તમે પાણી પીશો તો એનો ટેસ્ટ અલગ આવશે.
જી.
કેમ? તો એ એની જે પ્યુરિફાઈની માત્રા છે એ કોક ફોલો કરતું હોય છે અને કોક ફોલો નથી કરી શકતું, એટલા માટે. હવે તમે જુઓ કે ઘણી બધી ફેક્ટરી હોય છે તો એની અંદર જે વર્કર્સ કામ કરતા હોય છે તો પહેલાં પહેલાં એ લોકોએ હેર કેપ પહેરી નથી હોતી.
હમ
હેડ કેપ હેડ કેપ પહેરવી જોઈએ. કેમ? કારણ કે એ જ્યારે પાણી પડતું હોય ને એની અંદર જ એનો વાળ એ પાણીની અંદર પડી ગયો ને એ જ પાણી આપણે પીએ, તો એના વાળની અંદર કયા બેક્ટેરિયા છે એ આપણને ખબર નથી, એના કારણે શું ડિસીઝ થઈ શકે છે એ આજે દસ રૂપિયાના પાણીના જગની અંદર આપણે દવાખાનામાં જઈને હજારોના બિલ ચૂકવવાની વારી આવતી હોય છે.
હમ. ખબર નથી, હા. આવતી હોય છે.
તો એ પણ એક ધ્યાનમાં રાખવા જેવું છે કે ત્યાં આગળ જે એમ્પ્લોઈઝ કામ કરી રહ્યા છે તો એ લોકો પણ હાઇજીનનું પૂરેપૂરી ધ્યાન રાખી રહ્યા છે કે નહીં. તમે જુઓ કે સોશિયલ મીડિયા ઉપર અમુક વિડીયોઝ આવતા હોય છે કે ભાઈ ઊભો હોય જગ ઉપર ને બધા એક સાથે જગ ભરતો હોય છે. આ રિયાલિટી છે, વાસ્તવિકતા છે કે પચાસમાંથી પિસ્તાલીસ પ્લાન્ટ આ જ ધંધો કરતી હોય છે. પાંચ જે ટકા છે જેને ખરેખર કસ્ટમરની વેલ્યુ ખબર છે, જે ખરેખર તંત્રથી બીવે છે, જે ખરેખર ભગવાનથી બીવે છે, જે અમુક એના એથિક્સમાં માને છે કે જે ભેળસેળમાં અમે નથી માનતા, એ લોકો નથી કરતા.
હમ
પણ જે બીજા પિસ્તાલીસ લોકો છે પણ એ લોકો ક્યાંક ને ક્યાંક આવું કરી રહ્યા હોય છે.
જી. પાણીના જગમાં ઘણી વખત એવું બનતું હોય છે કે લોકો કે પાણીના જગમાં સ્વચ્છતા નથી હોતી એવું કોઈને લાગે તો એ પાણીની બોટલો ખરીદતા હોય છે બલ્કમાં, નાની કે પછી મોટી. અત્યારે તો કોઈ પણ જગ્યાએ જઈએ તો નાની પાણીની બોટલ પીવા માટે આપે છે. અત્યારે પ્રોફેશનલિઝમમાં એ બહુ સારું ચાલી રહ્યું છે એ પ્રથા. તો એને લઈને તમારું શું કહેવું છે કે શું પાણીની જે પીવાના પાણીની જે બોટલો આવી રહી છે એમાં પણ સ્વચ્છતાનો અભાવ હશે કે કેમ?
ચોક્કસથી હોઈ શકે સ્વચ્છતાનો અભ્યાસ. સૌથી પહેલાં જ્યારે તમે પાણીની બોટલ ખરીદો ને તો એનો જે વોટર બોટલની કેપ છે એ તમે ચેક કરો કે એ સીલ પેક છે કે નથી. કારણ કે આજે જુઓ કે ઘણી બધી એવી ફેક્ટરીઓ બની ગઈ છે, ડુપ્લિકેટ ફેક્ટરીઓ બની ગઈ છે કે જેની અંદર તમને વોટર જે વોટર બોટલની ઉપરનો જે ડાટો છે એ કમ્પ્લીટ સીલ કરેલો નથી હોતો, કારણ કે એ લોકો રીઝ રીયુઝ કરતા હોય છે. તમે જ્યાં ત્યાં પાણી પીને જે બોટલો ફેંકી દીધી હોય એ જ પાછી ફેક્ટરીમાં જઈ એને સાફ સફાઈ કરીને ફરી પાછું એ પાણી ભરીને જ પેકિંગ કરીને તમને પીવડાવવામાં આવતું હોય છે. એટલે એ પણ એક હાઇજીનની મેટર છે. એટલે જ્યાં જ્યાં આણંદ શહેરની અંદર પાણીના જગના પ્લાન્ટ ચાલતા હોય ત્યાં મનપાએ આ તવાઈ કરવી જોઈએ, જેના કારણે એ એ જ એ જે જગના પ્લાન્ટ છે ને ત્યાં જ આજુબાજુ જ પાણીની બોટલોના જગના પ્લાન્ટ અમુક લોકોએ ઊભા કરેલા છે નાના મોટા, તો એ પ્રોબ્લેમ થઈ શકે છે.
જી જી. અમારા દર્શકોને તમે પીવાના પાણીને લઈને શું ચોકસાઈ રાખવી જોઈએ તેના માટે શું કહેવા માંગો છો?
ચોકસાઈ તો એ જ રાખવી જોઈએ કે જ્યારે પણ તમારા ઘરે પાણીનો જગ આવે ને તો પહેલાં પહેલાં ખોલીને તપાસ કરો કે એ પાણી પીવા લાયક છે કે નહીં, અંદર કોઈ જાતના ધૂળ કે કરોળિયાનું ઝાડું પડ્યું છે કે નહીં. કોઈ અમુક આપણે વિડીયોઝ જોતા હોય છે કે ગરોળી મરેલી નીકળતા હોય છે, વંદા મરેલા નીકળતા હોય છે, તો એ છે કે નહીં એને સ્મેલ કરો, કંઈક અલગ પ્રકારની સ્મેલ આવતી હોય તો તરત તમે એને જાણ કરો. એટલે આ બધા જ આપણે આપની માધ્યમથી કહેવા માગું છું આણંદની જનતા કે જો તમારી દુકાને યા તમારી ઓફિસે યા તો ફિર તમારા ઘરે આ રીતે જો પાણી આવતું હોય તો તમે એને ચેક કરો. સાથે સાથે નગરપાલિકા એક બહુ સારું કામ કરી રહી છે. પાણીપુરીનો ધંધો અત્યારે લોકો ચલાવી રહ્યા છે, બરાબર છે, અમે કોઈ નાના વેપારીઓનો વિરોધ નથી કરતા, ધંધો કરે ના નથી, પણ એમની એ પણ એટલું હાઇજીન મેન્ટેન કરે તો બહુ સારી વાત છે, કારણ કે એમની દસ રૂપિયાની પાણીપુરી પણ આપણને જો હાઇજીન મેન્ટેન બરોબર ના કરે તો આપણને લાખ રૂપિયા સુધીની પણ પાણીપુરી કોક વખત પડી શકે છે.
હા. હમ. હમ. પડી છે.
એટલે આપના માધ્યમથી પાણીપુરીના જે ધંધાર્થીઓ છે એમને પણ કહેવા માગું છું કે આપ પણ હાઇજીન મેન્ટેન કરો અને નગરપાલિકાના તંત્રને પણ આપના માધ્યમથી કહેવા માગું છું કે તમે આ જગના વોટર પ્લાન્ટ્સના ત્યાં પણ હાઇજીન મેન્ટેન થતું થાય છે કે નહીં તે તપાસ કરો.
જી, તમે મનપામાં જે રજૂઆત કરી છે તો શું તમને લાગે છે કે મનપાનું તંત્ર આના પર એક્શન લેશે કે કેમ, અને તમારી શું અપેક્ષા છે?
ચોક્કસથી મને એવું લાગી રહ્યું છે કે આપણા આણંદના કમિશનર મિલિંદ બાપના છે એ ખૂબ ઉત્સાહી કમિશનર છે, એટલે મને આશા છે કે અને એ જનતાને શું કહેવાય કે જનતાના જે સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે એ કદાપી ચલાવી લેવામાં માનતા નથી. એમના એવા એથિક્સ રહેલા છે અને એક સિંગમ જેવી પર્સનાલિટી એ ઓફિસર તરીકે ઓફિસરે ક્રિએટ કરી છે. એટલે અમને આશા છે કે આની ઉપર પણ એ લોકો એક્શન લેશે અને આપના માધ્યમથી પણ કમિશનર સાહેબને વિનંતી કરી રહ્યો છું કે આપ પણ આ જગની ફેક્ટરીઓની મુલાકાત આપ મ્યુનિસિપાલિટીની ટીમ લે અને જ્યાં સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય એમને દંડ અને એમને ફેક્ટરી પણ સીલ કરવામાં આવે.
ધન્યવાદ હર્ષિલભાઈ, અમારી સાથે જોડાવા બદલ. તો દર્શકો, તમે જોયું કે પીવાનું પાણી પણ આજકાલ હવે સ્વસ્થ નથી. આણંદ મહાનગરપાલિકા છે તે છેલ્લા બે દિવસથી સ્વસ્થ સાથે ચેડા કરનારા લોકો છે તેમનો સપાટો બોલાવી રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આણંદ મનપા શું પીવાના પાણીના જે આરો પ્લાન્ટ ચલાવી રહ્યા છે તેમ તેમની ઉપર શું એક્શન લે છે. અને આવી જ સતત અપડેટ માટે જોડાયેલા રહો અર્બન ગુજરાતની સાથે.